નમસ્કાર મિત્રો, આજની રેસીપી છે momos ની ચટણી. તો આ ચટણી મારી ભાણી આયુષી ખત્રીએ રેડી કરી છે. તો ચાલો રેસીપી ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલાં તો લેવાના છે આપણે અહીંયા લાલ ટમેટાં અને સૂકા મરચાં. આ બંને વસ્તુને આ રીતે આપણે તપેલીમાં બાફી લેવાના છે. આપણે અહીંયા સૂકા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે, લાલ જે ફ્રેશ મરચાં મળે છે એનો ઉપયોગ નથી કરવાનો. આ બંને વસ્તુ બફાઈ જાય ત્યારબાદ ટમેટાની જે ઉપરનું જે છાલ છે એ કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે એને મિક્સચરમાં ક્રશ કરવાનું છે. મિક્સચરમાં ક્રશ કરતા વખતે આપણે એની અંદર થોડી લસણની કળીઓ અને થોડો એક નાનો ટુકડો જેવો આદું એડ કરીશું અને એને ક્રશ કરી લઈશું. ગ્રેવી રેડી થાય ત્યારબાદ કરવાનો છે વઘાર. વઘાર માટે થોડુંક તેલ લેવાનું છે, તેની અંદર ઝીણું સુધારેલું લસણ એડ કરીશું. લસણ સંતળાય ત્યારબાદ તેની અંદર ગ્રેવી એડ કરીશું. ગ્રેવી થોડીક વાર માટે ગરમ થાય ત્યારબાદ આપણે એની અંદર મીઠું, એક ચમચી સોયા સોસ, એક ચમચી લીંબુ અને ત્યારબાદ એક ચમચી ટોમેટો કેચઅપ એડ કરી અને તેને ઘટ્ટ થવા દઈશું. તો આ આ ગ્રેવી ઘટ્ટ થાય ત્યારબાદ થઈ જશે તમારી momos ની ચટણી તૈયાર. તો ચાલો હવે ફરી મળીશું. Bye bye.